ઉચ્ચ શિક્ષણ કમિશનર અંતર્ગત ગુજકોસ્ટ દ્વારા બે દિવસીય ઇનોવેશનની પ્રબુદ્ધ સ્તર તાલીમ આર આર મહેતા કોલેજ ઓફ સાયન્સ એન્ડ C L Parikh commerce, Palanpur ખાતે યોજાઈ. તારીખ પંદરથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ઉચ્ચ શિક્ષણ કમિશનર અંતર્ગત ગુજકોસ્ટ દ્વારા પ્રેરિત બે દિવસીય ઇનોવેશનની પ્રબુદ્ધ સ્તરની તાલીમ બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ કેળવણી મંડળ સંચાલિત R R Mehta College of Science and C L Parikh College of Commerce, Palanpur ખાતે યોજાઈ. આ તાલીમ હેઠળ શ્રી સમોડિયા સંદીપભાઈ અને શ્રી દલવાડિયા રોહિતભાઈ દ્વારા તાલીમ આપવામાં આવી. આ તાલીમ દરમિયાન સાયન્સ અને કોમર્સ વિદ્યા શાખાના સત્તાવન વિદ્યાર્થીઓને basic electronic kit, advance electronic kit, mechanical kit, telescope kit, advance science kit, V R globe kit, energy conservation kit, mechatronics kit, drone kit અને અર્થ સાયન્સ કિટના ઉપયોગ વિશે વિસ્તૃત માહિતી પ્રાયોગિક સ્તરે આપવામાં આવી. ડ્રોન કેવી રીતે ઊંચાઈ પર જઈ સ્થિર ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરે છે તેની પ્રાયોગિક માહિતી અપાઈ હતી. કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર વાયબી ડબગર સાહેબે ઇનોવેશન ક્લબના ટ્રેનર્સનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તથા ઇનોવેશનનું વિદ્યાર્થી જીવનમાં શું મહત્વ છે તેનાથી વિદ્યાર્થીઓને અવગત કર્યા હતા. આ કાર્યક્રમમાં પ્રોફેસર ડીએસ ખિલારે, પ્રોફેસર પીવી મોટ, doctor PS Patel, doctor KP Patel, Shri N M Sathwara ઉપસ્થિત રહ્યા. આ તાલીમને સફળ બનાવવા માટે કોલેજ ઇનોવેશન ક્લબના સંયોજક શ્રી આરજે પાઠક અને સહસંયોજક શ્રી ડોક્ટર કે કે માથુર અને ટેકનિકલ સપોર્ટ માટે પ્રોફેસર સાગર નાઈ તેમજ ભૌતિકશાસ્ત્ર વિભાગના સેવક ભાઈઓ શ્રી મહેશ બોડાત અને શ્રી અલ્કેશ ઠાકર તેમજ તમામ વિદ્યાર્થીઓનો સમગ્ર કોલેજ વતી આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રાકેશ કે પ્રજાપતિ, પાલનપુર.